જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ આઠ, બીજો મહિનો અને બે હજાર છવ્વીસ. હવે મિત્રો, આજે આપણે વાત કરવી છે ઝાકળનો રાઉન્ડ, એ પછી આપણે એક માવઠાની માહિતી આપી હતી અને સાથે પવનની, અને સાથે બે હજાર છવ્વીસના ચોમાસાની અંદર ઘણી અલગ અલગ વિસ્તારોથી અસમજ ઊભી થાય અને ઘણા મિત્રોનો મને ફોન આવતો હોય તો એની પણ આજે આપણે માહિતી આપશું. પણ મિત્રો, આજે આઠ તારીખ છે, કાલે નવ તારીખે સવારે કચ્છના અમુક વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના લગભગ વિસ્તાર દસ તારીખે વહેલી સવારે મોટો ઝાકળનો રાઉન્ડ જોવા મળશે અને ક્યાંક ને ક્યાંક દસથી પછી અગિયાર બારમાં મીડિયમ ઝાકળ જોવા મળશે અને પાછો તેર ચૌદ તારીખથી ઝાકળનો રાઉન્ડનો વધારો થશે. એ સોળ સત્તર તારીખ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. પણ જે ચૌદથી સત્તરનો રાઉન્ડ છે એમાં દક્ષિણ ગુજરાતના અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં પણ ઝાકળ જોવા મળે. પણ ખાસ મિત્રો કે નવ તારીખે કચ્છના વિસ્તાર અને દસ તારીખે વહેલી સવારે પશ્ચિમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર ફૂલ ઝાકળ જોવા મળશે. એટલે આ હતી ઝાકળની વાત. હવે પવનની વાત કરીએ મિત્રો, તો બાર તારીખથી પવનમાં વધારો થશે. કારણ કે બાર તારીખથી પવન વધારો થાય એટલે એ એક મહત્વનું છે મિત્રો કે આપણે જીરું ઘણા આગતરા જીરા છે ઉપાડતા હોય અને મજૂર કહી અને ક્યાંક ને ક્યાંક એક ધાર ઉપાડી લઈએ અને પછી આપણે શેરા કરતા હોય તો એને પણ પવન છે એ મગજમાં રહીએ કે બાર તારીખથી પવનનો વધારો થશે. પછી કોઈ પાસતરા પીતું હોય તો એને પાણી આપવામાં પણ ક્યાંક ને ક્યાંક એમને પણ આ માહિતી કામ આવી શકે કે બાર તારીખથી પવનમાં વધારો થશે. અને ખાસ મિત્રો, આપણે તેરથી સત્તરનું માવઠું કીધું હતું, એક કસખાતરા આધારિત કે શક્યતા છે, તો એ દસ તારીખથી દસ તારીખથી અગિયાર તારીખમાં ઘાટો કસખાતરો અને વાદળછાયું વાતાવરણ કદાચ સીમિત વિસ્તારમાં, કદાચ આપણે કહીએ કે દક્ષિણ ગુજરાત કે અમુક વિસ્તારોમાં મોટે પાયે વાદળછાયું વાતાવરણ થાય અને ક્યાંક છાંટાછૂટી ખરે, એ એક અફવારૂપ હશે. બાકી હાલમાં કોઈ આપણે અત્યારે માવઠું થાય એવું નથી લાગતું, પણ એક કસકાતરા રૂપે વાતાવરણ થશે અને ક્યાંક ને ક્યાંક ઝાકળનું પ્રમાણ વધશે. અગાઉ આપણે માહિતી આપેલી છે કે ઝાકળનું જોર વધતું હોય તો હજી આપણે માવઠાની એક શંકા હોય એમાં ક્યાંક ને ક્યાંક કસકાતરા રૂપે વાદળ થતું હોય અને જે માવઠું હોય એની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો જોવા મળતો હોય. એટલે આ રીતે આપણા માટે એક સારા સંકેત અને સારા સમાચાર કહેવાય કે હાલમાં કોઈ માવઠું આપણી ઉપર થાય એવી શક્યતા નથી. અને મિત્રો, પછી ત્રેવીસથી સિત્તાવીસનું માવઠું એક કસકાતરા આધારિત છે, તેની ઉપર આપણી સતત નજર છે અને હજી શંકાના આપણે ક્યાંક ને ક્યાંક શંકા પણ પડે છે, ત્યાં પણ એક કંઈક હલચલ જોવા મળી શકે એવી શક્યતા છે મિત્રો, એટલે એની ઉપર નજર છે અને કાંઈ પણ હવામાન વિશે ફેરફાર હશે તો તમને માહિતી આપી. પણ ખાસ મિત્રો, આપણે આજે બે હજાર છવ્વીસના ચોમાસામાં ઘણા અલગ અલગ વિસ્તારોથી આપણે આપણે અત્યારે લગ્નની પણ એક સિઝન હાલતી હતી, એમાં અલગ અલગ વિસ્તારોમાં હું પણ પોતે ક્યાંક ને ક્યાંક સંબંધમાં આપણે જવાનું હોય તો અલગ અલગ વિસ્તારોના ખેડૂત ભાઈઓના અમારા પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોની મુલાકાત પણ થતી હોય અને ક્યાંકની સોશિયલ મીડિયાની અંદર એક માહિતી મળતી હોય કે હવે બે હજાર છવ્વીસના ચોમાસાની અંદર અલનીનોની અસર રહેશે, આમ થશે અને બે હજાર છવ્વીસનું ચોમાસું નબળું જાય તેવા સંકેતો મળે છે. તો મિત્રો, ખાસ તમને આજે સમજાવી દઉં ને અસમજ ઊભી ના થાય હજી આપણે કોઈ જાતના દેશી અનુમાનની અંદર બે હજાર છવ્વીસનું ચોમાસું નબળું થાય એવું લાગતું જ નથી. હા, એ લોકોને ક્યાંક ને ક્યાંક મોડલનો અભ્યાસ કરતા હોય, એમાં લાલીનો, અલીનોની અને એ બધું મોડલમાં જોતા હોય. એવી જ રીતે આપણે દેશી હવામાનમાં અને કસકાતરામાં પવનની દિશા અને ક્યાંક ને ક્યાંક આગળ પણ દરિયા આપણે જોઈ અને સો ટકાની માહિતી આપશું. પણ હાલમાં આપણે સિત્તેર ટકાનો આપણે એક દાવો કરી શકીએ કે બે હજાર છવ્વીસનું ચોમાસું સારું જવાનું છે. અને ખાસ મિત્રો સમજાવી દઉં કે જૂન મહિનો છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે કહીને તો કચ્છના દસથી વીસ ટકા વિસ્તાર અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ત્રીસથી ચાલીસ અથવા પચાસ ટકા વિસ્તારની અંદર જૂન મહિનામાં મીડિયમથી નોર્મલ વરસાદ રહી શકે અને અમુક વિસ્તારોમાં અનફિટ પણ જૂન મહિનો રહી શકે. બાકી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જૂન મહિનામાં કંઈ બીવાપણું છે નહીં, સારામાં સારો વરસાદ જોવા મળશે. એટલે અગાઉ પણ આપણે માહિતી આપેલી છે અને આજે પણ ક્યાંક ને ક્યાંક અલગ અલગ વિસ્તારોથી મને ઘણા મિત્રોના પર્સનલી ફોન પણ આવતા અને હું રૂબરૂ મળતો ત્યારે પણ આ એક વાત ઉખડતી અને વાત મને પૂછતા કિશોરભાઈ કે અવાર ઘણા એવી આપણે જોઈ તો સોશિયલ મીડિયાની અંદર એવા પોસ્ટ જોવા મળતા હોય કે બે હજાર છવ્વીસનું ચોમાસું અને ખાસ કરીને જૂન મહિનો નબળો જાય, તો આ તમને ચોખવટપૂર્વક અને ક્યાંક ને ક્યાંક અસમજ ઊભી ના થાય એટલે એક માહિતી આપેલી છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છના એંસીથી નેવું ટકા વિસ્તારને પણ જૂન મહિનામાં સારામાં સારો વરસાદનો લાભ મળશે. પણ કચ્છના દસ વીસ ટકા વિસ્તાર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એ બેના ચાલીસથી પચાસ ટકા અથવા ત્રીસથી ચાલીસ ટકા વિસ્તારને કદાચ જૂન મહિનો નબળો રહીએ આવી શક્યતા છે. બાકી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં કોઈ વસ્તુથી બીવારું નથી. અને મિત્રો ખાસ આગળના વિડીયા પર જોતા રહેજો અને મારા વિડીયાને જેટલો બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, જેથી કરતાં આવનારા સમયની અંદર હજી પણ આપણે ખેતી વિશે પણ ઘણા એવા ખેડૂત ભાઈઓની જે મુલાકાત કરી અને ઘણું બધું શીખાશે અને જાણવા મળ્યું એ તમારી સામે માહિતી આપવાનો પ્રયત્ન કરી અને જેથી કરતાં આવનારા સમયની અંદર આપણે પણ ક્યાંક ને ક્યાંક ખેતીમાં એવી માવજત કરી કે ઓછા ખર્ચે સારું ઉત્પાદન મળે અને જે આપણે અમુક ખર્ચા કરી છે એ ક્યાંક ને ક્યાંક આપણે જે છે એ ખોટું ખર્ચ છે એ કાઢવું છે. એના હેતુથી હું પણ ક્યાંક ને ક્યાંક મારી ખેતીની અંદર શીખું છું અને હું પણ શીખી અને જે પણ આપણા જે ખેડૂત ભાઈઓ છે જે સારી ખેતી કરે છે અને એને એને માર્ગદર્શન હેઠળ મને પણ જે શીખવા મળશે એ હું વિડીયાની અંદર તમને માહિતી આપતો રહીશ. હવે આ વિડીયો એ પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.